મર્ડર કેસ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ટ્વીટ પર બોલ્યા ગૃહ રાજ્યમંત્રી, રાષ્ટ્રની દીકરીઓ, માતાઓ અને બહેનોની સુરક્ષા એ આપણી જવાબદારી છે તેવું હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું. કોઈપણ રાજ્યમાં મહિલાઓ અને દીકરીઓ સાથે દુષ્કર્મના બનાવ ન બનવા જોઈએ. જો ક્યાંય આવા કિસ્સાઓ બને છે તો તેની પર રાજનીતિ ન થવી જોઈએ. છેલ્લા ઘણા વર્ષોથી પ્રધાનમંત્રી દ્વારા જે પોક્સો કાયદો કડક બનાવ્યો છે તેના લીધે ન્યાય સરળ અને ઝડપી બન્યો.
કે સમાજને સાચી માહિતી પહોંચી અને આ પ્રકારની ઘટનાઓમાં act is not important, action is more important. Act તો આપણી પાસે છે જ. કેન્દ્ર સરકારના જે એક્ટ આપણી પાસે છે, પોક્સોના, રેપના, મર્ડરના, સતામણીના, એ બધા જ એક્ટ એટલા મજબૂત છે કે કોઈ બી ગુનેગારને ખરેખર જો તમે સજા અપાવવા માંગતા હો, જો દીકરીઓને ન્યાય અપાવવા માંગતા હોય, જો આ પરિવારોને ખરેખર ન્યાય અપાવવો હોય, તો ઘટના બનતાની સાથે ક્રાઇમ સીન પર જો એફએસએલ, સાયન્ટિફિકલ, ટેકનિકલ, પોલીસની ટીમ જો નીતિથી પહેલી જ ઘટના એટલે કે ક્રાઇમ સીન પર જો સાચી કામગીરી કરવામાં આવશે તો જરૂરથી હાલ જે આપણી પાસે કાયદાઓ છે એ કાયદાની અંદર 60 દિવસમાં ચાર્જશીટ કરવાની છે. પણ જો તમે ખરેખર મહેનત કરશો, જો તમે ખરેખર કરવા માંગતા હો, તો અમે તો 24 કલાકમાં બી કરી છે, 5 દિવસમાં બી કરી છે, 9 દિવસમાં બી કરી છે, 14 દિવસમાં બી કરી છે. બધામાં કન્વિક્શન પુરવાર થયા છે, સજાઓ મળી છે, સજાઓ અપાવવામાં સફળ.